પોરબંદરના વાડીપ્લોટ ખાતે આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો સંચાલક કરોડો રૂપિયાનું ફલેકુ ફેરવી નાસી છૂટતા નાના ધંધાર્થીઓથી લઈને વેપારીઓને નોકરીયાત વર્ગ ચિંતામાં મુકાયો છે અનેક લોકો કમલાબાગ પોલીસ મથકે સંચાલક વિરુદ્ધ ફરિયાદ કરવા દોડી જાય છે ત્યારે વધુ એક આધેડે બત્રીસ લાખ ગુમાવ્યા હોવાનું પોલીસને જણાવ્યું છે પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી મોટી રકમ બચત માટે ભરી હતી અનેક લોકો માસિક બચતમાં માટે પણ રકમ ભરતા હતા તો અનેક લોકોએ પોતાની મરણ મૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે આ સોસાયટીમાં રાખી હતી પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવતો ન હતો અને હાલ લગભગ એકાદ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં છે જેથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો છે એક દાયકામાં સંચાલકે હજારો લોકોનો વિશ્વાસ જીતી લઈ કરોડોનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે નિયમિત બચત કરનારમાં પાલિકાના સફાઈ કામદારો શાકભાજીના ધંધાર્થીઓ ઉપરાંત અન્ય વેપારી અને નોકરિયાત વર્ગનો સમાવેશ થાય છે ત્યારે વધુ એક વૃદ્ધ પોતાની મરણ મૂડી ફસાઈ હોવાની રજૂઆત કરવા કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા રઘુવશી સોસાયટીની સામે રહેતા ચંદુલાલ દેવસીભાઈ ડોડિયા નામના વૃદ્ધે પોલીસને લેખિત ફરિયાદ અરજી આપી જણાવ્યું હતું કે સંજય વિનોદરાય દાવડાએ ચંદુલાલની આખી જિંદગીની કમાણી અને બચત રૂપિયા બત્રીસ લાખ હતી તે લઈને નાસી છૂટ્યો છે તેણે સંજયનો વિશ્વાસ કરી સોસાયટીમાં રકમ મૂકી હતી હવે તેનો ફોન પણ બંધ આવે છે સોસાયટી દ્વારા થોડા સમય પૂર્વે જ બિરલાવોલ ખાતે સેમિનાર યોજી સોસાયટીની પ્રગતિ વિશે અને કામગીરી વિશે મસ મોટી વાતો કરી હતી અને રોકાણકારોને આકર્ષવા પ્રયાસ કર્યો હતો આ સોસાયટીમાં રોકાણ કરનાર મોટેભાગે ગરીબ અને મધ્યમ વર્ગના હોવાનું જાણવા મળે છે ત્યારે તેઓના પરસેવાની કમાણી તેઓને વહેલી તકે પરત મળે તે જરૂરી છે આ શખ્સ વીસ કરોડથી વધુ રકમનું કરી નાસી ગયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે ઉલ્લેખનીય છે કે સોસાયટી દ્વારા ધનલક્ષ્મી ડિપોઝિટ સ્કીમ ચલાવવામાં આવતી હતી જેમાં છ વર્ષે નાણાં બમણા ઉપરાંત વધારાના પાંચ ટકા આપવાનો વાયદો કરવામાં આવતો હતો આ ઉપરાંત ફિક્સ ફિક્સ ડિપોઝિટમાં વાર્ષિક બાર ટકા વ્યાજની લાલચ આપતી હોવાનું પણ જાણવા મળે છે આ ઉપરાંત પેન્શન યોજનામાં એક લાખની ફિક્સ ડિપોઝિટ દર મહિને તે નવસો રૂપિયા આપતો હતો આમ અન્ય બેન્કો દ્વારા એ અન્ય બેંકો કરતાં ઉચ્ચું વ્યાજ અને વળતર આપતો હોવાથી એક દાયકાથી વિશ્વાસ કેળવી લીધો હોવાથી હજારો લોકો અહીં બચતના નાણાં જમા કરાવ્યા હોવાનું જાણવા મળે છે જે હાલ તો ચિંતામાં મુકાયા છે હું ચંદુલાલ દેવસભાઈ ડોડિયા રઘુવંશી સોસાયટી સામે છાયા પોરબંદર સંજયભાઈ દાવડા જલારામ સોસાયટીવાળા ક્રેડિટ સોસાયટીવાળા છે એમાં રૂબરૂ અમે પૈસા દર દર માસે અમે જમા કરાવતા માસિક વાર્ષિક અને છ છ મહિ છ વર્ષે ડબલવાળા સ્કીમમાં અમે રોકાણ બત્રીસ લાખ દસ હજારનું રોકાણ કરેલ છે અને તેઓ રૂબરૂ હતા ત્યારે અમને દર માસે અમને વ્યાજ રૂબરૂ આપતા પણ આ દિવાળીના આગલા મહિનાથી તેઓ જાત્રા કરવાનું બહાર કરીને ભરાઈ ગયા અને દિવાળી પછી અમે તમને પૈસા આપશું એવું વચન કહીને અમને આશ્વાસન આપેલ અને અત્યારે હાલ તેમને દુકાને અમે રોજ જઈએ છીએ ફોન કરી છે પણ ફોન ઉપાડતા નથી સ્વીચ ઓફ આવે છે તો અમારે શું કરવું વિનંતી છે અહીંયા પોલીસ સ્ટેશન કમલા બાગ આવીને અમે રૂબરૂ કમ્પ્લેન કરેલ છે અને લેખિતમાં અરજી આપેલ છે